હર હર મહાદેવ. આપણો વ્લોગ જોતા હોય એ બધા મજામાં જ હોય. તો આજે સવારમાં મારા પપ્પા જોતા હતા મૂવી અને મારા મમ્મી પણ મૂવી જોતા હતા, તે મેં એલસીડીમાં કરી દીધું હતું અને મૂવી આવતું હતું લવની ભવાઈ. તો મૂવી જોવાની એક નંબર મજા આવી. ત્યાર પછી આવ્યું છેલ્લો દિવસ. તો છેલ્લા દિવસ મૂવી તો તમને બધાને ખબર જ છે કે એવું કોમેડી અને મસ્ત પિક્ચર છે. તો એ પિક્ચર જોઈને પણ અમને બધાને સાંજે ઘણે આનંદ થયો અને મારા મમ્મી અને મારા બેન બે જોતા હતા મૂવી. અને મારા મમ્મી છે ને થોડુંક કામ પતાવવા માટે બહાર ગયા અને પછી આવી ગયા પાછા મૂવી જોવા. તો મૂવી જોતા જોતા ડુંગળી સુધારતા હતા અને ડુંગળી સુધારતા સુધારતા છે ને ટીવીમાંથી વોલ્યુમ જતું રહેતું હતું. એટલે મને એમ લાગતું હતું કે આ ડુંગળીના કારણે ટીવીમાંથી વોલ્યુમ જતું રહે છે. અને ત્યાર પછી અમે છે ને થોડુંક કામ પતાવી લીધું અને કામ પતાવીને છે ને અમારો મસ્ત વ્લોગનું એડિટિંગ કરવા માટે છે ને ન્યૂ એલસીડીમાં થોડુંક કન્વર્ઝેશન કરી અને મસ્ત મસ્ત ફની ફની ક્લિપો તૈયાર કરી લીધી. અને મારો વ્લોગ જોવો તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાંજે વ્યા જ્યાં અમે મંદિરે જય મેલડીમાં, કારણ કે મંદિરે મસ્ત મજાની વાઇબ્સ આવતી હતી, ઠંડો પવન હતો અને હું અને મારો મિત્ર બંને વયા ગયા મંદિરે અને ત્યાં મસ્ત મસ્ત ડોગીઝ હતા અને એને કોક ભાઈ હતા જે જમવાનું આપી રહ્યા હતા. અને મેલડીમાનું મંદિર એ ખૂબ જ અમારે અહીં કણે પ્રસિદ્ધ છે. અને ત્યાં અમારી જોડે કેમેરો હતો તો અમે વયા ગયા એની પાછળની તળાવની પાળે, જ્યાં મસ્ત ફોટોશૂટ કરતા હતા રાત્રિના સમયે. અમે ત્યાં મારા કાકાનો છોકરો અને અમારા મિત્રને બધા હતા, તો અમે મસ્ત મસ્ત ફોટોશૂટ કરી રહ્યા હતા અને થોડીક હસી મજાક પણ કરી રહ્યા હતા. ત્યાર પછી અમે આવી ગયા ઘરે અને ઘરે આવીને અમારા વ્લોગનો એન્ડ કરી દીધો. અને thank you so much મારો વ્લોગ જોવા માટે તમારા બધાનો દિલથી આભાર. અને વ્લોગ જોવાની મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે હજી નવા નવા અને શીખાવ માણસો છીએ.